કને આલ્યા તને? એ શિવ, એ શિવ, કને આલ્યા પૈસા?
કોડિંગ કરેલું જ બધું.
આમ તો જો લી.
તો મારા પાંચ હજાર લખી રાખજો. ના, એટલા લેવા પડે, કેમ ના લેવા પડે?
એ શિવ,
હા? આ પડ્યા પણ પાકીટમાં જ નહીં.
હવે મમ્મીને આપી આવજા બેટા.
લોકરમાં
એ આમ તાકજે શિવ. એ શિવ, કને પૈસા આલ્યા?
પાંચ હજાર નહીં આલ દીધા. અંદર પડ્યા તારા તાર લઈ જવા. તાર નહીં લઈ જવાનું, હું લઈને આવું જ છું, વાંધો નહીં.
અને રસોઈ બની ગઈ છે. લગ્નમાં થાક કેવો લાગે બા?
વાત જ ના પૂછશો.
એક દિવસના લગ્ન હોય એટલે લાગે જ નહીં. તમે હાલ્યા હવે?
બહુ કંટાળ્યા હવે.
થાકી ગયા?
થાકી ગયા. પાણી પી લે. અમારે પાછું જવાનું.
ઓ બાપરે, જો એના બેન પોતું મારે છે અને બધા આયા હે તો હવે જાય છે અમદાવાદ લગ્ન કરી કરી.
તો જો ગાઈસ, હવે અમારે લગ્નના ગિફ્ટોનું અનબોક્સિંગ થઈ ગયું છે.
બાબુ, હું શું કરું? તું બીજી ખોલ, બીજી ખોલ.
જો,
આ કન્યાદાનમાં આલી આ ગણપતિ ચાંદીના.
ચાંદીના ગણપતિ આવ્યા છે અને આ કન્યાદાનમાં શું આવ્યું છે?
ભાવના માસી કહેતા હતા, ભાવના માસી કે કે હું ચાંદીની
ગાય છે. ગાય છે ને? તુલસી ને ગાય.
અલા, હરણ નહીં, ગાય હે.
ચેન લાવું.
ગાય છે.
તુલસી ક્યારો ને ગાય અને આ ઉમિયામાં.
હા, ઉમિયામાં આવ્યા છે. ચાંદીના ગણપતિ છે, ચાંદીના.
મસ્ત ને જો.
અને એમાં શું છે? એ તો આપણું જ છે ને?
આ તો એના આપણું પણ એને આપી એટલે મને પછી એટલે પાછું આવ્યું.
હારી એમની રૂમમાં મૂકી દેશે.
આ મમ્મી
મેં કીધું
આમ ઊભું રહેવું આમ જોજે પાછળ ઈ ચોટેલું કાઢવાનું
આપી હો, કટલી આલી. કન્યાદાનમાં કટલી આલી.
શું હાલ્યું?
તે કાઢવાનું એમ તો કહું
કટલી.
સોનાની
તને.
હા, તો હોટી હોય.
એ મમ્મી આલી હે?
હા, આ તો ઓલી આ તારી જો વેટી હશે એક જો.
ચલો ચલો, નેક્સ્ટ ગિફ્ટ.
એ ઘરમાં પહેરવા થાય
એની બાવજો
અને જો ગાઈસ, આ વીંટી આવી છે.
સારી લાગે.
કોણ વેટી સોનાની.
એ કોને આલી? ઓલામાં બેને આલી, તમારા
એ આ પેલો
દિનલ દિનલની મમ્મી ચેન્જ કાઢી વેટી
બિનલના મમ્મી આપી. સારી
આ કાઢેલી મસ્ત હે. ઓમ હે કે ડિઝાઇન.
ગણપતિ જેવું દેખે શું
લે માસી કટલી વળી લાગે તો આપણી લાલ બંગડી.
આ તો બધી બે
આ તો આપણી જ છે.
એટલે જોવી.
આયા બટી ખાધું તે જા ખાઈ લે.
ખાધું પેલા ખાઈ લેજા. કાઢ.
હાય એવરીવન, તો અમે લોકો અત્યારે જઈએ છીએ ફરીથી મારા ભાભીને લેવા માટે,
યસ, તેડવા.
હા, તેડવા.
તેડવા. અમારા આમ તેડવામાં કે.
હા, તેડવા.
હા, એટલે હવે અમે લેવા જઈએ છીએ, નીકળી ગયા છીએ.
પાંચ જણા છે.
સવારે એ લોકો તેડવા આવ્યા હતા અને અત્યારે અમે પાછા લેવા જઈએ છીએ.
પાછા તેડવા જાય છે.
પછી એમને જ્યારે આવવું હોય ત્યારે આવે ને જવું હોય ત્યારે પૂરો થઈ જાય.
એટલે અમારે છે ને લેવા મૂકવાનો રિવાજ પૂરો કરી દીધો આજે.
હા, પછી બંને લોકો જાય ને આવે.
હા, પછી એમની રીતે જશે અને આવશે.
ઓકે ગાઈસ, ચાલો તો મળીએ.
તો ચલો, વિડીયો કન્ટિન્યુ કરજો પાછા.
ના હોય એવું બધું કશું હતા.
ના, મારા તમે તેડવા આવે કાલવા પડ્યો પસંદ નહીં આલીએ. તમે તેડવા આવે કાલી આપે તમે. તમને તો લોબો ને લોબી વહુ નહીં લાવવાની આપણે. તાર લે લે લે.
કોઈ ખવાય, ખાવો પડે થોડો થોડો.
રામને ચલો.
ક્યાં આવ્યા છો તમે?
ખાવા.
ખાવા? ખાલી ખાવા જ?
અરે બબલુ, જમવા બોલ. જમવા.
બબલુ તો હવે દેશી.
We come to here to eat food.
Yeah, English. ચલો. કેસર, હાય કેસર.
હા, જય શ્રી કૃષ્ણ. તારા લગ્ન થઈ ગયો મજામાં હે? ફોટામાં જોયા તા બકા.
કેમ છો? મજામાં?
હવ, મજામાં. જય શ્રી કૃષ્ણ.
મજામાં, જય શ્રી કૃષ્ણ. હવ, કેમ છો? જો નૈના બેન ના નણંદ છે. હા, દેરાણી જેઠાણી.
એટલે અમે
જો ગાઈસ, બધા આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે.
અમે પહેલાથી લાડમાં બધા મોમા મોમા કરી.
હીરબા, બહુ લાઈટ આવે છે પાછળ.
એવું છે, એવું છે. આ બાજુ આવે.
શું કેવું, કેવું ફિલિંગ થાય છે તમને?
એક નંબર.
તો ગાઈસ, ફાઇનલી અમે મામીને લઈને આવી ગયા છીએ. જો ઘરે બધા બેઠા છીએ કુંડાળું કરીને વાતો કરીએ.
મને ના લઈશ.
કેમ, તમને લેવાના જ?
માસી થાકી ગઈ, સારા લગન કરાઈ.
એવું છે?
રામના લગ્નમાં થાકી બહુ.
ભણિયાન પૈણાઈ, ભણિયાન પૈણાઈ થાકી જઈ.
અને અહીંયા પગ દબાઈ ગયા છે, સેવા થઈ ગઈ છે.
મસ્ત વડા બનાવે.
અને જો બધા બેઠા.
હાય.
કેમ છો બબીતાબેન?
બહુ થાક લાગ્યો હે.
થાકી ગયા?
આજે બધાને ખબર પડશે, વિડીયો જોશે કે બબીબેન ના.
થાકી ગયા, બરાબર.
હા,
કઈ નહીં, આરામ કરો બે દિવસ.
થાક જોરદાર. આરામ કરવા તો રહ્યા.
હા, એટલે પછી મટી જાય બધું.
કામ કરાવવા માસી રહી હે.
બે ભેગું, બંને ભેગું.
સવારમાં ઉઠી વાત ચારે પગ લૂસીને ધોયા.
અને આરામ કરે તો ભલે ને કરે.
માસી જો બેન ના ઘરે કામે કરે ને આરામે કરે.
આરામ એ કરે. આયા ગમે કામ કરવાનું ભાગ ના આવે. ભાગ ના આવે.
રહી છે અગિયારસની રસોઈ, શીરો રાજગરાના લોટનો. અને જ્યારથી બબી બેન આયા ત્યારથી રસોડામાં જ છે.
ગરમા ગરમ શીરો. બહુ સરસ કામ કર્યું.
જો
એ માર શું ભાણો કે છે કે મારી માસી બહુ કામ કર્યું લાગે છે, કે માર માસી તો જ્યારે હું જોઉં ત્યારે રસોઈ જ બનાવતી હોય.
સાચી વાત હે. હા,
એટલે મારો અમેરિકા વાળો ભાણો બહુ વખાણ કરે મારા હો.
સાચી વાત હે.
તો લાગણી સિલે કેને થઈ લાગે, બીજા કોઈને થઈ લાગતી નથી. મસ્ત.
બનાવો બનાવો. જો અહીંયા અમારું આજે અગિયારસ નો ફરાળ રેડી થઈ ગયો છે અને બધા લોકો જમવા બેસી ગયા છે.
હા, લાય.
શીરો ખાવા.
આવી જાઓ, બટાકાનું શાક, શીરો અને આ શું છે?
શીરો ગરમા ગરમ, કઢી
કટી મોરૈયા.
કઢી ખાવા.
મોરૈયાની.
મોરૈયાની, જેવી તેવી નહીં, મોરૈયાની.
જય કાના.
હા,
બે થાળીઓ ના બગાડતો,
અને આજે તુલસી વિવાહ પણ છે, તો બધાને તુલસી વિવાહની હાર્દિક શુભકામના.
મસ્ત બની કઢી. તમે એમ કહો ને કે આવી આ જાડી પણ અસલ લાગે.
સારી લાગે, મસ્ત છે.
આવી સાલ લાગે. આમે એટલો બધો ખાઈ જાય.
બંનેનો હાલે.
કેમ છો મિત્રો?
લઈ લે ચમચી
જો અમે લોકો બેસી ગયા છે જમવા.
હવે નહીં લેવી ચમચીમાં.
પલક બેન
હાલે
આખું ઘર કુંડાળું વળી અને જમવા બેસી ગયા છે. અને છે આજે અગિયારસનો ફરહાળ, ગરમા ગરમ શીરો,
હાલે પાટ કઢી. હાલે
ડાયરેક્ટ અંદર લઈ લઈ.
ભાજી.
પલકની તારી નહીં, તારી નહીં, લઈ લે ઈની હીર.
તો ચલો બધા આવી જાઓ ખાવા માટે.
મારી છે.
અને આજે છે અગિયારસ એટલે તુલસી વિવાહ.
બસ બીજા એટલું બધું ના ખાઈ.
તો તુલસી વિવાહની બધાને હાર્દિક હાર્દિક શુભકામના મારા અને મારા ફેમિલી તરફ.
હારા લાગે. લઈ લે. અરે હું આલુ આલુ તમને ત્યાં આ બાજુ પી.
હવે શીતલબેન આવી ગયા લાસ્ટમાં પોતું મારવા, અને હવે જમશે પછી શું કરવાનું? જમીન ઉપર કે નીચે કે વાસણ?
આરામ કરશે.
વાસણ ને રસોડું.
ઉપર તો મેં કરી દીધા કચરા પોતા આજે, કાલ તાર કરવાનું.
કરી.
ઓ મસ્ત ચકાચક ખાઈ લે શાંતિથી આપણે તમતાર.
સારું.
હો, તું મારા માટે શેમ્પુ ના લઈને કે હારમું લેતી આવી.
આ થેલો આવે.
ભૂલી જઈ.
કેટલું જમતું?
બે રૂપિયા વાળો શેમ્પુ આટલા મોટા બે રૂપિયા વાળો.
જો એલિન પપ્પા આવ્યા છે અમને લેવા માટે, તો એ જમી રહ્યા, જમીન ઊભા થયા. હવે થેલા બેલા પેક કરશું. શીતલ, આજ તો અમે જઈએ ઘેર લગન પતાઈને.
રોકી રો.
હા, ના બાપ, જવું પડે.
નહીં જાવ રો. આમાં નહીં ફાવતું પણ.
અહીં નહીં ફાવતું તમને અમાર વગર?
ના.
સાચી વાત છે. કોનું કોનું લાગે?
જાવું તો પડે ને બકા. પડે. પેલું ડ્રોવર બંધ કરજો ને, હરખું કેમ ખુલ્લું રાખ્યું ઈરબાએ?
હમ.
હમ તે રાખ્યું
મને રાખ્યું.
હું લેવા જઈ હતી, વાટકો લેવા જઈ હતી ને મૂકી.
સીતા જમતે બરાબર.
તો જો ગાઈસ, આજે છે અગિયારસ અને અમે કાનાના તુલસી વિવાહ કર્યા છે. જો
માધવ કુળનો માંડવો જાદવ કુળની રાણી રૂકમણી વર વાંછિત શ્રી ભગવાન. પેલું તે મંગળ વરતિયું ને ગાયો વન રાતે વનમાં મીંઢોળ જા જાવી ઢોળ પરણે રે ઝાડવા માળ કુંવારા. હું રે તમને પૂછું મારા માતા રે તુલસી આટલા તે લાડ તમને કોણે લડાવ્યા? આવડા તે લાડ તમને કોને લડાયા? મારા ઠાકર નાના ને નીંદરાળા જાજા જોખમ વાળા માળા રાજ. ઠાકરની જાનું હાલી રે બજારે ગામની વસ્તી જોવે માળા રાજ. શિલ્પા, ગુડ મોર્નિંગ. શું કરો છો? ચા ઓકે, તો જો સવાર સવારમાં બની રહી છે ગરમા ગરમ ચા અને ભાખરી.
ચા ભાખરી.
બહુ જ ટાઈમે, કેમ કે દિવાળીના બધા નાસ્તા ખાધા અત્યાર સુધી, પછી વચ્ચે બે ત્રણ દિવસ લગ્નનું આવ્યું અને બહુ ટાઈમે ભાખરી જમીએ છીએ.
જો ગાઈસ, અહીંયા મામી રોવા લાગ્યા, એમને યાદ આવી ગઈ એમના મમ્મી પપ્પાની.
જો કેવું રોજ પેલા હર્ષા મોદી પેલા
પેલા હવે કહેતા હતા ને વિડીયોમાં ટપ ટપ ખોબો રાખવાનો નીચે.
જો માસી બા આયા પાછા પૈસા લેવા. એક વાર લઈ ગયા પાર્ટી પ્લોટમાં આવીને બીજી વાર આયા ઘરે.
ડુપ્લિકેટ લાગે.
અમારા નહીં તો રખડે.
પકડાવો ને તો પણ
કેટલી વખત પકડી માર્યો
પેલા દરબારી કપડા પહેરે ને એવા કપડા પહેર્યા હતા. હોભળો.
કપડો પહેરે એમનો છૂટો કપડો એવો પહેરે.
ઓહો, ઓહો, એ તો દાદા તક પૈસા લઈને દારૂ પીધા એટલે અમે નહીં રાખતા. અમારા ના ખપો.
બોરસણમાં રહેવાનું ના નેકરે એટલે
ભાર એટલે ભૂસાઈ જવાના. આ શું
હા, અમારા અમારા હગઈ ના ઓભળો, અમારા નવરાત્રી પહેલા હગઈ કરીને તે.
તો જો ગાઈસ, હવે અમે જઈ ગયા છીએ અમદાવાદ.
અમારી વસમી વિદાય છે, અમે લોકો નીકળી રહ્યા છીએ.
હવે અહીંયા અમારો ટાર્ગેટ પૂરો મેરેજ.
અમે હલામાં રહીએ ને પછી અમારે એકલાને રહેવાનું થાય ને એટલે અમને ત્યાં ગમતું નથી, પણ શું કરીએ, જવું તો પડે.
પછી ગાઈસ, આ તો અઠવાડિયું નહીં થતું ને પછી અમે ત્યાં જશું એટલે બધું એનું
એને એ જ થઈ જશે. હા, એ જ તો.
ચાલો તો વિડીયો કન્ટિન્યુ કરજો અને લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
ચલો, આવજો આવજો.
મિસ્ત્રી ભાઈ કામ કરતા કરતા ઘડીક આપણને જોવા જો.
આવજો તમે. જય સિયારામ.
જય સિયારામ.
બસ હવે બે જાવ પેલી બાજુ.
હાડો તાણ પાટણને બાય બાય કરીએ.